તો hey guys, welcome to my new vlog. તો જવાનું છે આપણે પાન કાર્ડ કઢાવવા માટે. તો જઈએ પાન કાર્ડ કઢાવવા માટે. તો ફટાફટ નીકળી ગયા. તો ગાઈસ, અમે પાન કાર્ડ કઢાવવા માટે નીકળી ગયા છે. તો ફટાફટ જઈએ, પાન કાર્ડ કઢાવીએ. તો ફાઇનલી ગાઈસ આવી ગયા ઝાડ ભાઈ. તો મિત્રો, પાન કાર્ડ બનાવવા કાલે આવશું. હમણાં જ્યાં ઘરે, કારણ કે હમણાં આધાર કાર્ડ ને ફોટા ને એવું કંઈ લાયા નતા, એટલે જઈએ ઘરે ફટાફટ જઈએ ઘરે.
देखना।
તો ભાઈ એડિટિંગ કરી છે, લાઈક કરી નાખો ભાઈ. આ છે વીપી નવાબ.
તારા ભાઈ અલગ આઈડીથી રમે છે હો ભાઈ.
देख।
તો ગાઈસ, ભાઈએ કડક વિડીયો બનાવી છે, કોંગ્રેચ્યુલેશન. એડિટર શીખી જા ભાઈ યાર.
Thanks thanks thanks.
तो गाइस, मेरा भाई एडिटर बन गया है। जिस किसी को भी वीडियो एडिटिंग करवाना हो तो मुझे डीएम कर सकता है। नहीं पटेल?
हाँ। क्या करिए, क्या करिए।
તો મિત્રો, હું તમને બતાવું, મારી વાડી છે, નાની એકદમ છે. આ છે જામફળી, જામફળી છે, આંબા છે, આ ડુંગળી રોપી છે અહીંયા, અને આ ભાજી, આ છે લસણ, લસણ છે, આ છે ચીક્કુ. જોઈ શકો છો, નાના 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 ચીક્કુ લાગી ગયા છે, જોઈ શકો છો. આ જામફળ છે. પછી અહીં કોબી એળાને નાખ્યું હતું, એ પણ મોર ખાઈ ગયા. જોઈ શકો, એક આવી નાની એકદમ અમારી વાડી છે. तो गाइस, ये लालू है, उसके मामा के घर जाने वाली है अभी, उसके मामा के घर जाती है, तो उसको जाने दो। मैं अपनी नर्सरी करी थी, वो बताता हूँ आपको। यहाँ हमने नर्सरी करी थी, आप देख सकते होगे। તો હિન્દી થઈ ગયું, પણ આપણે ગુજરાતી કરી દઈએ. આ મરચીઓ છે, આ કારેલીઓ, આ પણ કારેલી, આ દૂધી ઉગે છે. આ છે કોબીના કોબી છે ને આ ફુલાવર છે, આ રીંગણ. તો બીજું તો બધું ખલાસ થઈ ગયું, ખતમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, અહીંયા હતું, અહીંયા હતું, આખી નર્સરી ભરાઈ ગઈ હતી, પણ બધા વેચી નાખ્યા છે, પૂરા થઈ ગયા એકદમ. ને આ પાછળથી નાખ્યો તો એ દોરું છે, કારેલીનો પણ પાછળથી નાખ્યો તો એ છે.
તો પાછું કરવાનું છે એક મોટું. તો હાલમાં આને બંધ કરી દઈએ, મોટું બનાવવાનું છે. અને આ છે આપણું પાવર ટેલર, આ છે ડાંગર. તો સરસ મજાની સાંજ પડી ગઈ છે અને અમે ઢાબા પર આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે આપણું સ્ટેન્ડ, આનાથી આપણે વિડીયો બનાવીએ છીએ. તમે જોઈ શકો છો મકાઈઓ છે, આપણી નારિયેળી, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, જોઈ શકો છો.